કોરોના વખતે અમે ખરેખર મારે કહેવાય નહીં પણ મારા મા બાપ મેં ખોયા છે ભાઈ, અને એ મારા મા બાપ અત્યારે નથી, એમને 5 વર્ષ થઈ ગયા.
આ એ જ ટીમ છે મેડમ કે જેમણે કોરોનાની અંદર એમના પરિવારની પણ ચિંતા નહોતી કરી. હવે જ્યારે એમના હક માટે આવ્યા છીએ તો પછી એ હક તો અમે લઈને જ રહીશું.
આ સરકારે એમની આ એક ખરેખર હિટલરશાહી કહેવાય કે આ રીતે એમને છૂટા કરી દીધા. હવે છૂટા કરવાનો આ ખાતાકીય પરીક્ષા તમે પાસ ના કરો તો છૂટા કરી દેવાના, એવો કયો જીઆર છે સરકાર જોડે કે પાસ એમને છૂટા કરી દે?
એટલું ખરું કે સરકાર અમારી માય બાપ છે ને એ આપશે, પણ ક્યારે આપશે એ અમને કહી દે કે ભાઈ તમારો ઠરાવ અને જીઆર અમે આપીએ છીએ.
અમે 25,000 કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી આ જ જગ્યા ઉપર ગાંધીનગર છોડ્યું નથી. કોઈ જિલ્લામાં કચ્છ જુઓ કેટલો દૂર છે, દાહોદ જુઓ, એ બધા દૂર દૂરથી બહેનો પણ નાના બાળકોને લઈને આ જગ્યા ઉપર અડગ થયા છે. એસ્મા લગાવે, કોઈ બી કડક નિયમ લગાવે, અમે અહીંયાથી હટવાના નથી.
તો કમિટીનો અહેવાલ પોઝિટિવ આવવા છતાં એની અમલવારી કેમ નહીં, એનો જીઆર ઠરાવ કેમ નહીં? તો આજે એ જીઆર ઠરાવ અમને આપી દે તો અમે કાલથી અમારી બે જ માંગણી છે મોકલીઓ.
અમારી બે જ માંગો છે કે અમને ગ્રેડ પે સુધારો કરી આપે અને બીજો પરીક્ષામાંથી મુક્તિ આપે. અમારી બે જ માંગ છે, બીજી કોઈ માંગ નથી.
ગુજરાતમાં પ્રગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, છતાંય ગુજરાતની અંદર ટેકનિકલ ગ્રેડ પે 1900 રૂપિયા. અહીંયા આગળ તમે જોઈ શકો છો, સિક્કિમની અંદર 5200, હરિયાણાની અંદર 4200, પંજાબમાં 4200, તેલંગાણામાં 4200, ઓરિસ્સા 4200, મધ્યપ્રદેશ 2800. અમે આ લિસ્ટમાંથી જે છેલ્લે છે ને સૌથી ઓછો એ 2800 જ માગ્યો છે.
અમે જો એમનું સાંભળ્યું તો અમારી પણ સરકારને એક અરજ છે કે એ પણ અમારો અવાજ ત્યાં સુધી સાંભળે, અમને અમારો હક આપે. અમારી ખાલી બે જ માંગણી છે જેને લઈને અમે અડગ છીએ અને હંમેશા અડગ રહીશું.
ઉમેદવાર પરીક્ષા આપે, પરીક્ષા આપ્યા પછી એને નોકરીની ઈચ્છા હોય, જો નોકરી ન મળે તો એને ગાંધીનગર આવવાનું છે, આંદોલન કરવાનું છે, રસ્તા પર ઢસડાવવાનું છે, એ જાણે કાયમી થઈ ગયું છે. બાકી નોકરી કાયમી કોઈની નથી થતી. જે લોકોને નોકરી મળી છે એ લોકોના પણ અનેક પ્રશ્નો હોય છે, એમને પણ સેમ રૂટીનમાં જ આવવાનું ગાંધીનગર, આંદોલન કરવાનું, આંદોલન કરી અને પછી પોલીસ એમની અટકાયત કરે. છેલ્લા 10 દિવસથી આરોગ્ય વિભાગના કર્મચારીઓ ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે. એ લોકો આંદોલન કરી રહ્યા છે તો કોઈના પેટનું પાણી પણ નથી હલતું. મંત્રી જ્યારે જવાબ આપે છે ત્યારે મંત્રી એવું કહે છે કે ફટાફટ આંદોલન બંધ કરી દો, હડતાલ પૂર્ણ કરી દો, બાકી કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહીની પણ શરૂઆત થઈ ગઈ છે, પણ આ લોકો હજુ પણ અડગ છે પોતાની માંગ સાથે. એ લોકો સાથે સીધી વાત કરવી છે. શું નામ છે આપનું?
વિજય દવે.
અને વિજયભાઈ, 10 દિવસથી આંદોલન થઈ રહ્યું છે, 10 દિવસથી ધરણા અહીંયા છે અને તોય કોઈના પેટનું પાણી નથી હલતું.
એનું કારણ છે કે આ એ કર્મચારી એ રાજ્યના કર્મચારી છે કે જેણે ક્યારે ઝૂકવાનું શીખવાડ્યું નથી. અમે એ ગરવી ગુજરાતના એ મોદીજીના આરોગ્યના કર્મચારીઓ છીએ કે જેમને ઝૂકતા આવડ્યું નથી, અને એ પણ એમના હક માટે. આ એ જ ટીમ છે મેડમ કે જેમણે કોરોનાની અંદર એમના પરિવારની પણ ચિંતા નહોતી કરી. હવે જ્યારે એમના હક માટે આવ્યા છીએ તો પછી એ હક તો અમે લઈને જ રહીશું. અને એમાં એ સરકારે કમિટી બનાવી હતી, એમની જ કમિટીના સભ્યોએ અહેવાલ આપ્યો છે કે અહીંયા આગળ જેટલા પણ કર્મચારીઓ છે ટેકનિકલની લાયકાત ધરાવે છે, તો પછી એ ઠરાવ કરવામાં વાર વિલંબ શા માટે? અમે સરકારની વિરોધમાં નથી, અમે સરકારની વિરુદ્ધમાં નથી કે એમનો વિરોધ પણ નથી કરતા. પણ હા, એટલું ખરું કે સરકાર અમારી માય બાપ છે ને એ આપશે, પણ ક્યારે આપશે એ અમને કહી દે કે ભાઈ તમારો ઠરાવ અને જીઆર અમે આપીએ છીએ, બસ એના માટે અહીંયા આગળ બેઠા છીએ. બાકી આજે તમે જોઈ શકો છો આ નાના બાળકો સાથે આવ્યા છીએ અને એ કોરોનાના કર્મચારી, ખાસ મારે મીડિયા મારફતે એ જ કહેવું છે કે એ કોરોનાના કર્મચારીઓ કે જેના માટે પુષ્પ વર્ષાઓ કરવામાં આવી હતી, જેમના માટે થાળીઓ વગાડીને એમનું અભિવાદન કરવામાં આવ્યું હતું, આજે એ જ કર્મચારીઓને એવોર્ડ સ્વરૂપે એસમાં, એ જ કર્મચારીઓને ઇનામ સ્વરૂપે એસમાં, એ જ કર્મચારીઓને છૂટા કર્યા કે જેણે કોરોના જેવી મહાકારીની અંદર આખી પ્રજાને બચાવી હતી. દરેકના ઘરે એની પત્ની એના પતિ પાસે જતા ડરતી હતી, મા પોતાના બાળક પાસે જતા ડરતું હતું, પિતા એના પુત્ર પાસે અને પુત્ર એના પિતા પાસે જતા ડરતા હતા. ત્યારે આ જ કર્મચારીઓએ એમના જીવ બચાવ્યા છે અને આજે એમના જ ઉપર એસમાં. શું આ ન્યાય છે? તો શું ન્યાય માટે બોલવું એ પણ અન્યાય છે? એટલા માટે અમે આ હડતાલ કરી છે. આજે 10મો દિવસ છે.
આપનું શું નામ છે?
દિલીપ ચૌધરી.
અને દિલીપભાઈ, કેટલા લોકો આમ 10 દિવસથી જોડાયેલા છે?
અમે 25,000 કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી આ જ જગ્યા ઉપર ગાંધીનગર છોડ્યું નથી. કોઈ જિલ્લામાં કચ્છ જુઓ કેટલો દૂર છે, દાહોદ જુઓ, એ બધા દૂર દૂરથી બહેનો પણ નાના બાળકોને લઈને આ જગ્યા ઉપર અડગ થયા છે. એસ્મા લગાવે, કોઈ બી કડક નિયમ લગાવે, અમે અહીંયાથી હટવાના નથી.
બહુ જ બધા લોકોને અત્યારે છૂટા પણ કરી દેવામાં આવ્યા કર્મચારીઓને.
હા, છૂટા કરી દેવામાં આવ્યા. એ એક પ્રકારનું એમને યુનિટી તોડવાનો એક પ્રયાસ ચાલુ છે, પણ એ લોકો પણ આજે અહીંયા ગાંધીનગરમાં બેઠા છે, જેમને છૂટા કરી દીધા છે એ લોકો પણ અમારી સાથે આજે અહીંયા બેઠેલા છે.
અને માંગ શું છે તમારી? મુખ્ય માંગણીઓ કેટલી છે?
અમારે પરીક્ષા ખાતાકીય રદ કરે અને ટેકનિકલ ગણીને પગાર આપે, બસ એ જ અમારે બે જ માંગણી છે.
ગ્રેડ પેનો મુદ્દો મૂળ
ટેકનિકલ પગાર આપે એ જ અમારી માંગણી.
ટેકનિકલ એ જ ગ્રેડ પે, અમારે ટેકનિકલ ગણે અને એ પ્રમાણે અમને ગ્રેડ પે આપે. અહીંયા જે બીજી જગ્યાએ ચાલુ છે.
જી, શું નામ છે આપનું?
મારું નામ મહેન્દ્ર સોલંકી છે, હું ઉપપ્રમુખ બનાસકાંઠા.
અચ્છા, તો આ જેટલા લોકોને હવે છૂટા કરી દેવામાં આવ્યા એ લોકોનું શું હવે?
જેટલા લોકોને છૂટા કર્યા છે મહાસંઘના સાથે જ છે બધા. મહાસંઘ જ્યાર સુધી એમણે છૂટા કર્યા છે, પણ મહાસંઘના સાથે અત્યારે પણ અહીંયા આવીને બેઠા છે બધા. આ સરકારે એમની આ એક ખરેખર હિટલરશાહી કહેવાય કે આ રીતે એમને છૂટા કરી દીધા. કોઈ છૂટા કરવાનો આ ખાતાકીય પરીક્ષા તમે પાસ ના કરો તો છૂટા કરી દેવાના, એવો કયો જીઆર છે સરકાર જોડે કે પાસ એમને છૂટા કરી દે? અમારી બે મુખ્ય માંગણી છે, ટેકનિકલ કેડર ગણી પગાર ધોરણ આપવું અને પરીક્ષા રદ કરવી. ટેકનિકલ પગાર ધોરણમાં 2022માં સરકારે કમિટી બનાવી, 56 દિવસની મેં હડતાલ પાડી. 56 દિવસની હડતાલ બાદ સરકારે એ કમિટી રચી અને કમિટીનો અહેવાલ આપ જોશો, 6/3/24 કમિટીએ આ અહેવાલ રજૂ કર્યો છે. 6 અધિકારીઓની કમિટી નિમિત્તે અને એમના એવું સર્વાનુમતે કીધું છે કે આ ટેકનિકલ કેડર છે, એમપીએડબ્લ્યુ, એફએડબ્લ્યુ, એમપીએચએસ ને એફએચએસ, આ સર્વાનુમતે એમણે નક્કી કર્યું. સરકારને આ નક્કી કર્યું છે કે આપ ટેકનિકલ કેડર છો, છતાં અમલવારી કરવામાં આટલો કેમ લેટ? સરકારનો અમારો એક જ પ્રશ્ન છે કે તમે આ જીઆર ઠરાવ કેમ નથી કરી આપતા? અમારે અમે કોઈ અહીંયા હડતાલમાં બેઠા છીએ, હડતાલમાં અમને કોઈ શોખ નથી. અમારી જનતા જનાર્દન અમારી માથાભેર છે. જનતાને અમને પણ દુઃખ છે. જનતાના ફોન આવ્યા કે સાહેબ તમે કેમ હડતાલ પર બેઠા છો? પણ એક વસ્તુ એક છે, અમારા હક પૂરા નથી થયા એટલા માટે અમે અહીંયા બેઠા છે. બીજું કે અમે કોરોના વખતે એ જેમ વાત કરી કે ફૂલ વરસાયા, હું મારી પોતાની વાત કરું, મારા પોતાના મારા મા બાપ બંને એક્સપાયર થઈ ગયા 15 દિવસમાં કોરોનામાં, અને અમે લોકોની સેવા કરી છે કોરોનામાં. એ વખતે સરકારને સૂચતું નથી કે ભાઈ આમની જે માગણી છે એ પૂરી કરીએ. કોરોના વખતે અમે ખરેખર મારે કહેવાય નહીં, પણ મારા મા બાપ મેં ખોયા છે ભાઈ, અને એ મારા મા બાપ અત્યારે નથી, એમને 5 વર્ષ થઈ ગયા. સરકારને ખરેખર અમારી માગણીઓથી શું તકલીફ છે? અમને માગણી સંતોષાય તો અમે કાલે હડતાલથી પાછા ફરીને જોડાઈ જઈશું. અમને પણ દુઃખ છે, બસ એ જ, બીજું કંઈ નહીં.
જી, આપનું શું નામ છે?
મારું નામ વિરલ પટેલ છે.
આંખમાં આંસુ છે અને બહુ જ બધો આક્રોશ પણ છે, પણ એ આક્રોશ વ્યક્ત ક્યાં કરે, કારણ કે જે સાંભળવાવાળા છે એના કાન બંધ થઈ ગયા છે, આંખો બંધ છે, જેને દેખાતું નથી. આટલી બધી તકલીફો, આટલી બધી પીડા, નોકરી મળ્યા પછી પણ કોઈ નિશ્ચિતતા નહીં ક્યારે શું થશે, અને આંદોલન તો કરવું જ પડે, એ જાણે કાયમી થઈ ગયું છે.
કાયમીનો સવાલ નથી મેડમ. જ્યારે 2022માં મેં હડતાલ કરી હતી, 56 દિવસ હતા, આપણા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબે કમિટી બનાવી હતી, બરાબર? ત્યારે અમને ટેકનિકલનું એમને પ્રોમિસ આપ્યું હતું ને એ કમિટીએ 6/3/2024એ પોઝિટિવ રિપોર્ટ આપ્યો. તો એ પોઝિટિવ રિપોર્ટ આવ્યો અને અમે 5/3/25એ માસ સીએલ આપી. એક વર્ષ પછી મેડમ માસ સીએલ આપી. તો કમિટીનો અહેવાલ પોઝિટિવ આવવા છતાં એની અમલવારી કેમ નહીં, એનો જીઆર ઠરાવ કેમ નહીં? તો આજે એ જીઆર ઠરાવ અમને આપી દે તો અમે કાલથી, અમારી બે જ માંગણી છે મોકલીઓ, અમને ટેકનિકલ ગણી.
અચ્છા, વિસંગતતા કેટલી છે પગાર ધોરણમાં? વિસંગતતા કેટલી છે?
બાકી બધા રાજ્યોમાં 4200, 5200, 2800, 3200 આવા આવા ગ્રેડ પે છે. અહીંયા ગુજરાતમાં પ્રગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, છતાંય ગુજરાતની અંદર ટેકનિકલ ગ્રેડ પે 1900 રૂપિયા. અહીંયા આગળ તમે જોઈ શકો છો, સિક્કિમની અંદર 5200, હરિયાણાની અંદર 4200, પંજાબમાં 4200, તેલંગાણામાં 4200, ઓરિસ્સા 4200, મધ્યપ્રદેશ 2800. અમે આ લિસ્ટમાંથી જે છેલ્લે છે ને સૌથી ઓછો એ 2800 જ માગ્યો છે, એનાથી વિશેષ તો કંઈ માગ્યું નથી.
1900થી 28 કરવાનું.
1900થી 2800 કરવાનો છે.
મહિલાઓ પણ બહુ જ બધી અહીંયા આવી છે. શું નામ છે આપનું?
મારું નામ સુતરિયા તૃપ્તિબેન બાબુભાઈ છે.
અને તૃપ્તિબેન, 10 દિવસથી અહીંયા છો?
ના, અમે તો આજે જ આવ્યા છે. પહેલાં પણ આવ્યા હતા, પણ પહેલાં નાના બાળકો છે એટલે અમે ઘરે જતા રહ્યા હતા.
અચ્છા, નોકરી મળી જાય, બધું જ બરાબર હોય અને પછી છતાં પણ આંદોલન પર આવવું પડે ઘરે મૂકીને બધું, અને પછી પોલીસ, જ્યારે પોલીસનો વારો આવે ત્યારે પોલીસ પણ અટકાયત કરી દે.
પોલીસ પણ અમારી અટકાયત જ કરે છે. અમારી બે જ માંગો છે કે અમને ગ્રેડ પે સુધારો કરી આપે અને બીજો પરીક્ષામાંથી મુક્તિ આપે. અમારી બે જ માંગ છે, બીજી કોઈ માંગ નથી. એ પૂરી થાય એટલે અમે પટી જઈશ.
અચ્છા, બાળકને લઈને આવ્યા છો, આટલા તડકામાં આટલા દિવસથી બેઠા છો?
હા, બેસવું પડે ને, તો કોઈ રાખવાવાળું ના હોય તો લઈને જવું પડે ને પછી.
અને જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો? કારણ કે હવે તો ઘણા બધા લોકોને છૂટા પણ કરી દીધા છે, જો તમને છૂટા કરી દેશે તો?
અમને બી બબે નોટિસ આવે, અમને કોઈ છૂટા નહીં, એમની તાકાત બી નથી કે છૂટા કરી. અમે મહાસંઘની સાથે જ છે, જોડાયેલા રહીશું અમે બી.
ડર નથી રહ્યો હવે?
હા, ડર નથી રહ્યો.
ના, નહીં, નથી રહ્યો અમને.
ઠરાવ નહીં ત્યાં સુધી સમાધાન નથી આ વખતે કરવાનું.
જ્યારે મંત્રીને પહેલી વાર પૂછવામાં આવ્યું કે આટલા દિવસથી આંદોલન થઈ રહ્યું છે, ત્યારે મંત્રી ઋષિકેશ પટેલે એવું કહ્યું કે જલ્દી હડતાલ બંધ કરે, બાકી અમે કાર્યવાહી કરીશું.
કોઈ પણ કાર્યવાહી થાય, જ્યારે પણ અમે આના પહેલાં પણ અમે જ્યારે હડતાલ કરી હતી ત્યારે અમને મંત્રી દ્વારા જ આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમે હડતાલ સમેટી લો. એની કમિટી પણ બની ગઈ, કમિટીનો જે પોઝિટિવ અહેવાલ પણ રજૂ થઈ ગયો છે, છતાં પણ આજે 2 વર્ષ થઈ ગયા. અમે જો એમનું સાંભળ્યું તો અમારી પણ સરકારને એક અરજ છે કે એ પણ અમારો અવાજ ત્યાં સુધી સાંભળે, અમને અમારો હક આપે. અમારી ખાલી બે જ માંગણી છે જેને લઈને અમે અડગ છીએ અને હંમેશા અડગ રહીશું.
આ અમારા
શું નામ છે આપનું?
મેહુલ કતપરા.
અને મેહુલભાઈ, જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
માગણી નહીં સ્વીકારીએ તો હવે તો એક બાજુ કોઈ ખોવા માટે છે જ નહીં, નોકરીમાંથી છૂટા તો કરી દીધા છે બધા.
છૂટા કરી દીધા તમને?
લગભગ 9 જિલ્લાઓની અંદર કર્યા છે. આજે 4 સીટ અન્ય જિલ્લાઓમાં આપી દીધી છે સરકાર દ્વારા, આ એક્શનો લેવામાં આવ્યા. હવે ખોવા માટે છે નહીં, તો માત્ર એક જ છે, હવે લડવું જ પડશે. તો સંગઠિત રહીશું ને લડીશું. અમારો પોતાનો હક જે ખરેખર આપવા પાત્ર હતો એમને પોઝિટિવ અહેવાલ આપ્યો છે. સરકારે કીધું હતું કે તમે ટેકનિકલ કામગીરી કરો છો તો ટેકનિકલ પગાર ધોરણ આપો. આ એક ઠરાવ કરવાનો છે, એમાં એક વર્ષ ગાડી નાખ્યું, એક વર્ષની સરકારી મુદત આપી હતી, તેમ છતાં પણ એક વર્ષ પૂરું થયું. એક્ઝેક્ટ એક વર્ષ પછી જ અમે આ માસિયલનો કાર્યક્રમ આપ્યો અને પછી અચોક્કસ મુદતની હડતાલ પર ગયેલા છે. જ્યાં સુધી માગણી નહીં સંતોષાય તો સરકાર દ્વારા હકારાત્મક વલણ નહીં થાય ત્યાં સુધી મહાસંઘ પીછેહટ કરશે નહીં અને અમે મહાસંઘની બધા સાથે છીએ.
એટલે આ લોકો જેટલા પણ લોકો આવ્યા છે એ અચોક્કસ હડતાલ, એટલે કે એનો કોઈ સમય નક્કી નથી, 10 દિવસથી હડતાલ કરી રહ્યા છે. આગળ પણ જો માંગણી પૂરી નથી થતી તો આંદોલન માટે અડગ છે.